જય હિન્દ, J P CLASSES માં તમારું સ્વાગત છે. ચેપ્ટર નંબર એક, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. તેની અંદર આપણે ચેપ્ટરની શરૂઆત પારિભાષિક શબ્દથી કરેલી અને મૂડી વિશે પણ માહિતી આપણે ભાગ એકની અંદર આપણે મેળવેલી. જો તે ભાગ એક તમે ન જોયેલો હોય તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને તે જોઈ શકો છો, જેથી પારિભાષિક શબ્દો સમજવામાં તમને સરળ રહે. હવે પારિભાષિક શબ્દની શરૂઆત કરી તો મૂડી પછીનો પારિભાષિક શબ્દ આપણે ઉપાડ. તો ધંધામાં મૂડીનું સર્જન ક્યારે થાય? ધંધામાં મૂડીનું સર્જન ક્યારે થાય? તો કે જ્યારે ધંધાનો માલિક પોતાની અંગત મિલકતો ધંધામાં લાવે અને માલિક દ્વારા જે અંગત મિલકતો ધંધામાં લાવ્યા હોય તે હવે આ મિલકતો ધંધાની બની જાય છે. તે હવે આ મિલકતો કેની બની જાય છે? માલિકની રહેતી નથી, પરંતુ ધંધાની બની જાય. હવે જ્યારે માલિક દ્વારા આ ધંધાની મિલકતને અંગત વપરાશ માટે ઉપયોગ લેવામાં આવે તો તેને આપણે ઉપાડ કહી શકાય, તેને આપણે ઉપાડ કહીશું. તો ઉપાડનો અર્થ આ રીતે આપણે લખી શકાય: જ્યારે ધંધાના માલિક જ્યારે ધંધાના માલિક દ્વારા ધંધાની મિલકતો એટલે કે રોકડ કે માલ નો અંગત હેતુ માટે અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે ત્યારે તેને ઉપાડ તરીકે ઓળખવામાં આવે છે.
જ્યારે ધંધાના માલિક દ્વારા ધંધાની મિલકતો એટલે કે રોકડ કે માલનો અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે ત્યારે તેને ઉપાડ તરીકે ઓળખવામાં આવે છે. કે ધંધાના માલિક દ્વારા ધંધાની કોઈ પણ મિલકતો અંગત વપરાશ માટે ધંધામાંથી લઈ જાય ત્યારે તે ઉપાડ બને છે, એટલે કે ઉપાડનું સર્જન થાય છે અથવા તો એને આપણે ઉપાડ કહી શકાય. દાખલા તરીકે ધંધામાં રૂપિયા પચાસ હજાર અને રૂપિયા દસ હજારનો માલ મિલકત તરીકે છે. ધંધામાં રૂપિયા પચાસ હજાર અને રૂપિયા દસ હજારનો માલ મિલકત તરીકે છે, એટલે કે ટોટલ અહીંયા મૂડી સાઠ હજાર છે. મૂડી કેટલી છે? સાઠ હજાર. હવે માલિક ધંધામાંથી રૂપિયા દસ હજાર રોકડા અને રૂપિયા બે હજારનો માલ ધંધામાંથી અંગત ઉપયોગ માટે લઈ જાય તો લઈ જાય તો રૂપિયા બાર હજારનો ઉપાડ કહેવાય. તો રૂપિયા પચાસ હજારમાંથી દસ હજાર રોકડા અને દસ હજારનો માલ છે, એમાંથી બે હજારનો માલ માલિક છે પોતાના અંગત ઉપયોગ માટે ધંધામાંથી લઈ જાય છે, એટલે કે ટોટલ રૂપિયા બાર હજાર ધંધામાંથી લઈ જાય છે, દસ હજાર રોકડ સ્વરૂપે અને બે હજાર માલ સ્વરૂપે. તો અહીં કહી શકાય કે રૂપિયા બાર હજારનો ઉપાડ થયો, રૂપિયા બાર હજારનો ઉપાડ થયો. હવે આ ઉપાડથી મૂડીમાં ઘટાડો થાય, ઉપાડથી મૂડીમાં ઘટાડો થાય, એટલે કે ઉપાડ શબ્દ છે તે મૂડીમાં ઘટાડો દર્શાવે છે. ઉપાડ શબ્દ છે, ઉપાડ મૂડીમાં ઘટાડો દર્શાવે છે. ઉપાડ છે એ મૂડીમાં ઘટાડો, એટલે કે જેટલો તમે ઉપાડ કરશો, એટલે કે માલિક દ્વારા જેટલો ઉપાડ કરવામાં આવશે એટલું મૂડીમાં ઘટાડો આવશે. પરંતુ અહીં ડાયરેક્ટ મૂડીમાંથી આને ઘટાડવામાં નથી આવતું.
ઉપાડને અલગ રીતે દર્શાવવામાં આવે છે. એટલે કે અહીંયા જોઈએ તો મૂડી તરીકે સાઠ હજાર ને ઉપાડ તરીકે બાર હજાર દર્શાવવામાં આવશે. બે જુદી જુદી રીતે દર્શાવે. મૂડીમાં સાઠ હજાર દર્શાવવામાં આવશે ને ઉપાડ તરીકે બાર હજાર. પરંતુ સાઠ હજારમાંથી બાર હજાર જેટલી મૂડીમાં ઘટાડો થઈ ગયો છે. એટલે કે મૂડી ખરેખર તો અડતાલીસ હજાર રૂપિયા કહેવાય. મૂડી ખરેખર તો અડતાલીસ હજાર કહેવાય, પરંતુ ડાયરેક્ટ આ બાર હજારને મૂડીમાંથી બાદ કરવામાં આવતી નથી. હવે આ ઉપાડ શબ્દ એકાંકી વેપારી અને ભાગીદારી પેઢી માટે વપરાય છે. એટલે કે સામાન્ય રીતે આ ઉપાડ શબ્દ છે એ માત્ર એકાંકી વેપારી અને ભાગીદારી પેઢીમાં જ વાપરવામાં આવે છે, બીજા ક્યાંય વાપરવામાં આવતો નથી. એટલે કે આપણે ધંધાના મૂડીની અંદર ત્રણ સ્વરૂપો જોયા હતા, એકાંકી વેપારી, ભાગીદારી અને કંપની. તો એમાં એકાંકી વેપારી અને ભાગીદારી પેઢી માટે જ ઉપાડ શબ્દ વાપરવામાં આવે છે. તો અહીંયા ટૂંકમાં એવું કહી શકાય કે માલિક ધંધાને મૂડી આપે, માલિક ધંધાને મૂડી આપે ને ધંધો છે એ માલિકને ઉપાડ આપે છે. માલિક છે એ ધંધાને મૂડી આપે ને ધંધો છે એ માલિકને ઉપાડ આપે છે. તો મૂડીનું સર્જન ક્યારે થાય? તો કે ધંધાના માલિક અથવા તો માલિકો દ્વારા અંગત માલ કે મિલકતો ધંધામાં લાવે ત્યારે મૂડી બને છે અને મૂડીનું સર્જન થતું હોય છે. જ્યારે ધંધાનો માલિક અથવા તો માલિકો દ્વારા આમ ધંધાની માલ કે મિલકતનો અંગત વપરાશ માટે લઈ જાય ત્યારે તે ઉપાડ બને છે, એટલે કે ઉપાડનું સર્જન થાય છે. તો આજે આપણે ઉપાડ વિશે માહિતી મેળવી. નવા વિડીયોમાં નવા પારિભાષિક શબ્દો સાથે ફરીથી મળીશું. જય હિન્દ.